સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના મહિલા ધારા ચાવડાનું ડેન્ગ્યુથી મોત. હોસ્ટેલમાં ડોક્ટર ધારા ચાવડા રહેતા હતા, ત્યાં ગંદકીની ભરમાર. હોસ્ટેલ પરિષદમાં મચ્છરોનો ઉપદ્રવ. ગટર ઉભરાતી નજરે આવી. જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી.
જેપી વાગડિયા, એડિશનલ જંતુનાશક અધિકારી, સુરત મહાનગરપાલિકા.
સ્મીમેર હોસ્પિટલ રેસિડેન્ટ ડૉક્ટરનું ડેન્ગ્યુના કારણે કંઈ મોત થયું છે, શું છે સમગ્ર વિગત?
સુરત મહાનગરપાલિકાને ગઈકાલે જ આ ડેથની માહિતી મળેલી છે. એના તમામ પેપરો, ઇન્વેસ્ટિગેશન, આ તે બધું કરીને એક સંકલિત રિપોર્ટ અમે રાજ્ય સરકારમાં મોકલાવેલો છે. એનું NS1 positive છે એવું રિપોર્ટમાં બતાવેલું છે. અધર બીજા બધા કોમ્પ્લિકેશન પણ છે, પણ એ બધી જ વિગતો સાથે રાજ્ય સરકારને રિપોર્ટ કરેલો છે. એટલે ડેથ ઓડિટ કરીને પછી ખરેખર શું કારણ હતું ત્યારબાદ આપણે જાણી શકશું. બીજી તમને વાત કરું તો સુરત મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે મેલેરિયા અને ડેન્ગ્યુના નિયંત્રણ માટે પ્રી મોન્સૂનથી જ કામગીરી ચાલુ કરી દેવામાં આવેલી છે. પ્રી મોન્સૂનમાં અમારી જે બધી ટીમો છે એમના દ્વારા જુદા જુદા જગ્યા પર પડેલા, જેમાં વરસાદનું પાણી ભરાઈ શકે અને એમાં મચ્છરની ઉત્પત્તિ થઈ શકે એવા લગભગ 30,000 જેટલા નાના મોટા કન્ટેનરોનો નિકાલ કરવામાં આવેલો. ખુલ્લા પ્લોટોની અંદર 500 જેટલી જગ્યા ઉપર અમે લોકોએ નીક પાડીને પાણીનો નિકાલ કરેલો છે. અમારી પાસે હાઉસ ટુ હાઉસ સર્વે કરવા માટે 686 જેટલા વર્કરો છે, જે લોકો રોજે રોજ ઘરની અંદર જઈને સર્વે કરે છે. ઓગસ્ટ મહિનાની તમને માહિતી આપું તો ઓગસ્ટ મહિનામાં અમારા દ્વારા ટોટલી જે 686 સર્વેલન્સ વર્કરો છે એમના દ્વારા ઓગસ્ટ મહિનામાં 26 લાખ ઘરોની અંદર સર્વે કરવામાં આવેલું અને એમાંથી 67,000 જેટલા મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો મળેલા ઘરની અંદર, જેનો અમારા દ્વારા નાશ કરવામાં આવેલો છે. લગભગ 7,000 લોકોને નોટિસો આપવામાં આવી છે અને 22 લાખ રૂપિયા જેટલો વહીવટી ખર્ચ કરેલો છે. એ ઉપરાંત અમારી પાસે 900 જેટલા ફિલ્ડ વર્કરો છે, જે લોકો ખુલ્લા પ્લોટોમાં, બાંધકામ સાઇટોમાં જઈને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો શોધે છે અને એનો નાશ કરે છે. ગત ઓગસ્ટ માસમાં અમને 4,000 કરતાં વધારે મચ્છરના ઉત્પત્તિ સ્થાનો બાંધકામ સાઇટ અને ખુલ્લા પ્લોટોમાં મળેલો, તેનો પણ નાશ કરાવેલો છે. બાંધકામ સાઇટોમાં અમે લોકોએ ઝુંબેશ કરીને અત્યાર સુધીમાં લગભગ 400 જેટલી સાઇટોને નોટિસ આપી અને 27 લાખ જેટલો એમની પાસેથી વહીવટ ખર્ચ વસૂલ કરેલો છે અને આ કામગીરી સતત અત્યારે પણ ચાલુ છે.
Jamuna News Surat.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.